નીરજ સાહેબે એવું કીધું, ગુણ ગાવા તો ગુરુ ગોવિંદના, ગુણ ગાવા તો ગુરુજીના ગાવા એમ, બીજું બધુંય પર હરવું. દર્શન કરવું તો એ કે ગુરુજીનું કરવું અને ગુરુજીથી હવને તરવું. અને જે તર્યા છે એનાથી ને તર્યા છે, બાકી પતે એવું નથી. એનો મહિમા છે. ગુણ ગવાય એવું તો ગુણ છે, અને એ ગુણગાન ગવાય, એ સિવાય બીજા કંઈ કરવા જેવું નથી. ગુણ ગાવા તો ગુરુજીના ગાવા, બાકી બધું પર હરવું. પણ આપણે ઘડીક બંધ થાય ને ત્યાં બીજું ચાલુ થઈ ગયું હોય, બધું મૂકવાનું કહે છે, પણ ઘડીક આમ બંધ થાય ને ત્યાં એટલો દેકારો થઈ ગયો હોય, માંડ ભેગા થયા હોય. તો ભેગા એ સારું નહોતા થયા, જે કરવાનું છે એ સારું ભેગા થયા છે ને એ નથી કરતા, અને બીજું ચાલુ કરી દઈએ. ગુણ ગાવા તો ગુરુજીના ગાવા, બીજું બધું પર હરવું. દર્શન કરવું તો ગુરુજીનું કરવું અને ગુરુજીથી હવને તરવું. બીજી કડીમાં કે જો ભજન કરવું તો એનું કરવું, ગુરુજીનું ભજન કરવું તો ગુરુજીને ભજવા. ગુરુજીનો મહિમા છે મોટો, મોટો એટલે એટલો બધો મોટો છે કે બધા એના શરણે ઊભા છે. જીવણ બાપાએ ઓલા ભજનમાં કીધું, રંગ અને રૂપ સે ન્યારા, ઉસમેં ક્યાં જાને સંસાર હે. રંગ રૂપ સે ન્યારા ઉસમેં કે ક્યાં જાને સંસાર. ઓહમ અને સોહમની ઉપર નિરખો અને બાર આંગળ છે બારા, ઈ મતી મૂર્તિ તું નેણે નિરખી લે. બાર આંગળથી બહાર શું છે? ઈ મતી મૂર્તિ નેણે નિરખી લ્યો, વો તો નિજ નામ છે. નિજ નામથી ને ઈ કે ઈ ન્યારું છે.
પછી કે ચંદ્ર અને સૂર્યની ઉપર ઝળહળ ઝળકે તારા, શિવ અને શક્તિની ઉપર અણઘણના રણુકારા, રંગ રૂપ છે ન્યારા, ઉસમે કે ક્યાં જાને સમજા. ચંદ્ર અને સૂર્યની ઉપર જેમ બહાર છે એમ આમાં છે. બહાર ચંદ્ર, એની માથે સૂર્ય, એની માથે તારા. આમાં એવું છે, એક ચંદ્ર નાડી છે, એક સૂર્ય નાડી છે, અને એની માથે આ બધા તારોડિયા આંખે જોઈ રહ્યા છે અને આ બધું ઝળહળી રહ્યું છે. એ શિવ શક્તિની ઉપર, એમાં જે શિવ અને શક્તિ બે હાલી રહ્યો છે, એની માથે એ કે આ અણઘણનો રણકાર થઈ ગયો. અણઘણ કેરી ઉપર એક અમરલોક નિર્ધારા, અમરલોક. અને એ વૈરાટ, એ અમરલોક છે ને, એ કે એ વૈરાટ છે, અને એની ઉપર એ કે સદગુરુ હે અમારા. વૈરાટ કેરી ઉપર એ સદગુરુ હે અમારા. પછી છેલ્લે એમ કીધું, સૌદ લોક તો ઉનકા સાકર. સૌદે લોક, ઘોઘાવદરવાળા જીવન બાપા એવું કહે, સૌદ લોક તો ઉનકા સાકર, સદગુરુ હે સડીદારા. બધાના સડીદાર છે. સૌદે લોક ન્યા ઊભા છે. સદગુરુ હે સડીદારા, દાસી જીવન ઉનઘર પહોંચ્યા, દેહથી બહાર દીદારા. સર્વોપરી ઈ છે, પણ સદગુરુ વ્યક્તિ નહીં. સદગુરુ પદ અધિક છે સબસે બળવાન. જયરામ કહે રામ અને કૃષ્ણ જેવા ઈ પણ ધરતા ગુરુનું ધ્યાન. ઈ સદગુરુની વાત કરે છે, પણ ઈ દેહ વગર પતે એવું નથી. વડાપ્રધાન પદ છે, પણ વ્યક્તિને તો એ પદ માથે બેહારવો પડશે ને વહીવટ કરવા. અને ઈ ઈ પદને જે હાંસલ કરે એને આપણે વડાપ્રધાન કહીએ. એમ સદગુરુ છે એ પદ છે, પણ એને વહીવટ કરવા માટે કોઈક વ્યક્તિની જરૂર પડશે, નકર એ પદ નહીં સમજાય. એની વગર પતે એવું જ નથી એમ. અને બધા એના શરણમાં ઊભા છે.
શું કીધું? ભજન કરવું તો ગુરુજીને ભજવા, ગુરુજીનો આવો મહિમા છે મોટો. વેદ અને પુરાણ ભાગવત આ બધાય વંદે છે એને. આ બધાય શાસ્ત્રો છે ને એમાં એવી ભલામણ કરી છે છેલ્લે કે તમને આ સદગુરુ વગર સમજાય નહીં એમ. કોક ગુરુ જોઈએ તો એ સમજાય. વેદ પુરાણ ભાગવત વંદે, નુગરા કહે એને ખોટો, ગુણ ગાવા તો ગુરુજીના ગાવા, બીજું બધું પર હરવું. પછી કે સેવા કરવી તો ગુરુજીની કરવી, સેવા કરવી તો ગુરુજીની કરવી, એનેથી પછી જન્મ મરણ એ કે ભય ટળી જાય. સેવા કરવાથી જન્મ ભરણનો જે ભય છે આપણને, જન્મ મરણ ભય ટળશે. જમણું પછી એ કે જોર નહીં હાલે, જમડાનું એ કે પછી જોર નહીં હાલે જો એ થઈ જાય તો. અને મનવા શીત ફળ, મનમાં તમે જેવું શીતવશો ને એવું મળશે. એ કે મનવા શીત ફળ મળશે. ગુણ ગાવા તો ગુરુજીના ગાવા, બીજું બધું પર હરવું. પૂજા કરવી હોય તો એ કે ગુરુજીની કરવી, પૂજા કરવી તો ગુરુજીની કરવી. ગુરુજીની આજ્ઞા હવ માને, જે કોઈ માને. ગુરુથી કે મોટું કોઈ મળે નહીં. આગળ આપણે રજૂઆત કરીએ, એથી મોટું કોઈ મળે નહીં. સમજો તમે ગુરુજીની શાને, સદગુરુની શાને એમ. પછી કે આ તત્વ હતું એ તમને કહી દીધું, જે કાંઈ છે એ આ તત્વ છે. તત્વ હતું એ મેં તમને કીધું, સાંભળજો નર નારી. નિરાત નામ ગુરુનું લેતા અંતે લેશે ઉગારે. ગુણ ગાવા તો ગુરુજીના ગાવા. પછી કે મહિમા મોટો એ હરિના નામનો, મહિમા મોટો હરિના નામનો, વાણીના વર્ણવામાં ન આવે ઈ નામનો, ગુરુ નામનો.
મહિમા મોટો હરિના નામનો, વાણીના વર્ણવામાં ન આવે. બ્રહ્મા સરીખા એને એ કે કહી શકે નહીં. નેતિ નેતિ એમ નિગમ ગાવે, મહિમા મોટો હરિના નામનો. પછી કે સાધન કરવું ને કંઈ સંભવે એવું નથી એમ. સાધન કરવું કાંઈ સંભવે નહીં. જપ ને તપ આ કરણી એનાથી ન્યારું છે, એનાથી પમાય એવું નથી. કે સાધન કરવું કાંઈ સંભવે નહીં, જપ તપ કરણીથી ન્યારું, જોગ સમાધિ એને કોઈ જાણે નહીં. એવું અગમનું અગમનું છે અંધારું. એ અગમ છે ને એનું અંધારું છે. કાંઈ પણ કરવા જાવ ને તો એ અંધારું છે, અને એ સાધનથી પહોંચાય એવું નથી. સાધન એક જ છે સદગુરુ, એનાથી પહોંચાય એવું છે, બાકી કોઈ સાધનથી પહોંચાય એવું નથી. કદાચ જિંદગી આખી વહી જાય ને મથા કરીએ ને ઠીક છે, મથ્યા હોય તો કર્મનું ફળ મળે જ, એમાં કોઈ બે મત નથી. એમ જેવું કરો એવું કર્મ ન્યા સુધી ફળ સુધી, ત્યાંથી કર્મ પૂરું થઈ જાય. સાધન કે કઈ કઈ સંભવે નહીં, જપ તપ કરણીથી ન્યારું, જોગ સમાધિ એને જાણે નહીં. એવું એ અગમ એનું અંધારું છે. કોઈ ના જાણે, કોઈ ન જાણે એવું જાણવું. અને ક્યારે થાય તો એ કે સદગુરુ મળતા સુલભ થાય. કોઈ ન જાણે એવું એમ. એટલે કોઈ ન જાણે એવું ન હોય, ઘણાય જાણતા હોય, ન જાણતા હોય એવું થોડું છે. પણ જાણતા હોય ને તો ત્યાં પછી કોઈ હોય નહીં, જાણવા વાળો એક જ હોય. એવું જ ને એમ. જો જણાઈ જાય તો ત્યાં કોઈ છે નહીં, એક સિવાય બીજો નથી, તો એમાં ક્યાં બીજાની વાત છે. કોઈ ના જાણે એવું જાણવું સદગુરુ મળતા સુલભ થશે. બીજું કરવાનું એ કે કાંઈ ન મળે. એવું તમને અંતરમાં ઓળખાય. સદગુરુ મળશે ને તો એવું અંતરમાં અંતરમાં ઓળખાશે. આપણે દિવસે ભજન નહોતું ઓલે ગાતા કે ભાઈ સવા બાપાનું પડ્યું છે ને ગોતતા નથી, ગોતે છે શેટે શેટે, વેરીથી હાલે વિરોધે, હાલે જોઈને હેઠે. સુરતા જો સુઘડને સમેટે ને તો એના ઘટમાં સહાય ભેટે. પડ્યું છે ઘટમાં અને ગોતીએ છે બહાર, પણ જો સદગુરુ મળી જાય ને તો એ અંતરમાં ઓળખાઈ જાય. સદગુરુ મળતા સુલભ થશે. પછી અધમ અધમને ઓધારે એવું, અધમ ઓધારણ એવું નામ છે. અને એ સાધન છે ને એ ભવ તરવાનું તરવાનું છે. અધમ ઓધારણ એવું નામ છે અને એ બધાને પહેલે જ તારે જ આવે છે. અધમ ઓધારણ એવું નામ છે, ભવ સાગર તરવાનું કહીએ, એ સિવાય બીજો આરો એકેય નથી. હરિવરને વિસરશો નહીં હૈયે, મહિમા મોટો હરિના નામનો. પછી છેલ્લે એમાં એમ કીધું, નર ને નારી સૌ કોઈ સાંભળો, અવસર આવ્યો છે આ દુર્લભ દાવે. અવસર આવ્યો છે મનુષ્યનો, આ એક અવસર છે અને એ દુર્લભ છે અને એ મળ્યો છે તો આ વયો ન જાય એમ. અવસર આવ્યો દુર્લભ દાવે, નિરાત નિરખો હરિ નામને હદ થઈ. હવે તમને શું કહેવું? લાલ સાહેબે એવું કીધું, નહીં મિલ, આ વાત છે ને એ મળે એવી નહીં મિલતી હે વાત વેદન મેં, વેદ કહે સબ ભેદ હે. વેદ છે ને એ ભેદ છે, વેદમાં છે પણ ભેદમાં છે, વેદમાં છે પણ ભેદમાં પડ્યું છે. નહીં મિલતી હે વાત વેદન મેં, વેદ કહે સબ ભેદ હે. નથી મળતી, કઈ એવી વાત છે કે નથી મળતી? તો કે ગુપ્ત જ્ઞાન. ગુપ્ત જ્ઞાન જ્યાં ગતિ ન પહોંચે, વાણી કી ફિર ક્યાં ગુજાય છે. વાણીની કે શું એ તાકાત છે કે બોલવાથી એનું દર્શન થઈ જાય? એટલે વેદમાં નથી મળતી. વેદ વાત કરે છે શબ્દો દ્વારા, પણ એ દર્શન ન થાય, માહિતી મળે, માહિતી જ્ઞાન થાય, પણ દર્શનનો અનુભવ ન થાય. એટલે એણે ના પાડી. ગુપ્ત જ્ઞાન જ્યાં ગતિ ન પહોંચે, વાણી કી ફિર ક્યાં ગુજાય છે. નેતિ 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 એમ વેદ પુકારે, વેદ કી અજબ નિશાની હૈ. નહીં મિલતી હે વાત વેદન મેં, વેદ કહે સબ ભેદ હૈ. એટલે આ મળે એવું જ નથી. તો એ કે એવું નથી, જો જાણે વહી પહેચાને, જે જાણે છે એ એને ઓળખે છે. જો જાને વહી પહેચાને, બાત કહી નહીં જાવત, વાત કરવામાં આવે એવું નથી. કે કેવું છે એ કે ગુંગા ગોળ કા સ્વાદ ક્યાં કહે, ઓ સમજ સમજ મુસ્કાવત હૈ, નહીં મિલતી હે વાત વેદન મેં. ગુંગો હોય એ ગોળનો સ્વાદ હું એ કે કે ગુંગો હોય, ગુંગો એટલે ગોળ ખાધો, મૂંગો નહીં, ગુંગો એટલે ગોળ ખાધેલો માણસ હોય, એને આપણે એમ પૂછીએ કે ભાઈ કેવો ગળ્યો છે, તો એમ વાત કરે બહુ ગળ્યો એમ. બહુ એટલે કેવો ગળ્યો છે, તો કે બહુ ગળ્યો છે એમ. બહુ એટલે હવે ત્યાં કઈ શબ્દ નથી. બહુ બહુ કેટલું હાલે, ઓલાને થોડો અનુભવ થાય કેટલોક છે એમ. બહુ એટલે કેટલોક, હવે એનો કોઈ એ અનુભવ કરવો પડે કે હાલે આ તું ગાંગડે ખાઈ લે ભાઈ, એની જેવું છે એ કે વાતમાં આવે એવું નથી. ગુંગા ગોળ કા સ્વાદ ક્યાં કહે, ઓ સમજ સમજ મુસ્કાવત હૈ, નહીં મિલતી હે વાત વેદન મેં, વેદ કહે સબ ભેદ હૈ. આ ગુરુ ગમ ગમ લેવી પડે, અને એ ગમ નો જે ભેદ છે એ બહુ અગમ છે. ગુરુગમ ભેદ અગમ હે ગહેરા, એટલો બધો ઊંડાણમાં છે. ગુરુગમ ભેદ અગમ હે ગહેરા, એસે સમજ મેં નહીં આવત હે. બીના શરણ સદગુરુ છે, સદગુરુના શરણમાં ગયા વગર ભેદ કભી નહીં પાવત હે, નહીં મિલતી હે વાત વેદન મેં, વેદ કહે સબ ભેદ હે.
તો શું કરવું? એ કે ભાઈ તું વયો જ ને, લાલ કહે તું લે જ્ઞાન સદગુરુથી, એટલે કામ પતે. એ તને ભીતર ભેદ બતાવવા દે, એ તને ભીતરમાં ભેદ બતાવશે. લાલ કહે તું લે જ્ઞાન સદગુરુથી, ભીતર ભેદ બતાવત હે. પછી અનહદ દોર પકડ કર એક સેજમાં, એક સેજમાં એમ સુન શિખર સડ જાવત હે. નહીં મિલતી હે વાત વેદન મેં, વેદ કહે સબ ભેદ હે. બોલ સદગુરુ મહારાજ. પછી લાંબુ થાય ને.